કાકા, તો કાકા ઉઠો. કાકા, આ શું તમે ખાટલા ઊંઘી રહ્યા હો?
શું લ્યા? અલે તા ચો હોઈ જાઉં?
કાકી ગયા તને ખાટલા ને ખાટલામાં ઊંઘી પડી રહ્યા હો. અત્યારે હું ખેતરમાં જતો જોયું તો એમ ખેતરમાં જેવું થયું એમ મોટા ને મોટા પીલા થયા ખેતરમાં.
શું થયું લ્યા? એવું?
હવે અને અડધી તમાકુ તો આંધ્રાને ભાગવા હાથ મારતો હતો, આંધ્રો હતો નહાડીને આવ્યો હું.
અલ્યા છોન બાગી અને મોટા મોટા પીલા છોન છે, મારે કઢાવવાના છે લ્યા. મોણહા બી હું કહી દઉં, હું તો શું કા ગભરા
શું મના કદો એક મનો આવે તાર નહીં આગળ આપણે પીલા કરવા પડશે.
જમ. અલ્યા ના કાઢવા પડે, એ તો તાર કાકી જતી રહી હે ને, એટલે મન બધું ટેન્શન છે, એટલે લે આ બધું થયું, નકાનું મોટા પીલા થવા દેતો હશે.
એટલે ત્રણ મહિના તમાકુ રોપી, આ પહેલી એક વાર પીલા નીકળાયા.
અલ્યા બે વાર કાઢ્યા મૂર્ખા, તું આજે જ જોવા જોઈએ એટલે તને ના ખબર પડે એમાં.
અલ્યા પણ મોટા ને મોટા પીલા હતા એવું હતું છે.
અલ્યા છ થયા, હેડ આપણે જઈએ મોણહો કરી લે. તું હેડ માં જોડ જો,
અને દારૂડિયા મનો ના કરતા.
તું હેડ ને જોરદાર મોણહો કરી દઈએ હેડ.
હાલે હેડો.
અલ્યા પણ તું મોણહો ચેપા કરવા જતો લ્યા?
અલે આ બાજુ ગયો હતો.
આ વાપા નહીં જવાનું, આ બાજુ બહુ મોણહો હે, આપણા આવી જ જાય પીલા કાઢવા.
એટલે પણ કાકા આપણા ખેતરના પીલા એટલા મોટા છે ને તો કોઈ મણો પીલા કરવા તૈયાર નહીં.
હા એવું?
હવે અને અને થોડોક મણો હતો ને તે એમને મેં રોકડા પૈસા આલી તોય ના આવ્યો.
અલ્યા શું તું? અલ્યા આ પેણ જો પેલા ત્રણ છોકરો રમે છે,
એટલે હોવે લે નહીં
એમને પીલા કાઢવા બોલાઈ લઈએ આપણે.
જવું છે લે લે હેડ હેડ.
હો હો હેડો હેડો. અલે આ પેલા છોકરા બોલાવીને આપણે પીલા કઢાઈના જ છે.
એમને તમાકુ બમાકુ ચડી ગઈ તું.
અલ્યા કશું ના થાય, તું ચિંતા ના કરીને, હું નહીં. લે ઓય ઓય, આપણે આગળ આવો લે, કોમ છે.
હાર હા
ભત્રીજા જોજે ને તું અબી એમને તમાકુ નહીં ચડે ને, આપણે મફતમાં પીલા કઢાઈના જ છે એમની.
હા કાકા,
જો તું જોજે.
એ મફતમાં કામ કરશે પણ એ ભાઈ.
અલ્યા કરશે, તું જોજે જ ખરો.
હા હા પછી જો
અલ્યા શું કરતા હતા?
હવે કશું ને રમતા હતા.
એવો નવરા છો તાર?
હો
એક કોમ કરી આલો, પીલા કાઢવાના છે.
શું પીલા અમન ના ફાય.
અલે હેને હું શીખવાડીશ ને તો.
હું તો તૈયાર છું. આ બે પણ
આવશો લે તમે.
પણ મને નહીં આવડતા.
અલે કાકા શીખવાડશે, કાકા
અલ્યા તું હેને બધું આવડી જશે.
હારું હેડો.
જેવા પીલા કોઈ નહીં કરતું. હેડ લે હેડો.
હાલો હાલો. અલ્યા છોકરો પીલામ કશું ના હોય, આમ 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 કરીને તોડી નાખવાના.
પણ મારા કાકા એવું કહેતા હતા ભણજે પીલા બીલા કશું ના હોય,
એમ ને તમે એમ તો કહું પીલા કાઢવાના, આમ આમ કશું કરવાનું નહીં તમારે. આ ચા નાસ્તો બધું હું લાવીશ, તમે ગભરાશો નહીં.
ભણવાનું.
આમ પેલા કાઢતે ના આવડે તો શું કરવાનું?
અલ્યા હું શીખવાડી ને તને એક વાર તો કહ્યું.
અલ્યા કાકા શીખવાડશે તને.
સારું સારું.
ભત્રીજા, આપણું ખેતર આવી ગયું.
હા કાકા. હા
અમને તું પીલા કાઢતો શીખવાડ દે જા હે, મહી લઈ જાય એમને.
હાર તમ તો તમને
હું એમની હાથે નાસ્તા ગોઠવણી કરીને આવ્યો, તું લઈ જા ને.
સારું સારું.
બધા પીલા કાઢી નાખે તા લગીન ખેતરમાં જવું નહીં, ઘેર જઈને ખાટલો પાથરીને પાછો હુઈ જ જવું શાંતિથી. છ એવા પીલા કાઢ્યા કરતા આખા ખેતરના પીલા મફતમાં કઢાઈ નાખવા.
લે હેડો, પેલી બાજુ પીલા બધા છે, હેડો. આ બાજુ જો, આ લાઈનમાં પીલા કાઢવાના હેડો. અલે બલ્લુ, તું આ લાઈનમાં જા, અને ભેમજી તું આ બાજુ રે, અને ભાઈ તમે વચ્ચે કાઢો પીલા, અને હું આ બાજુ જાઉં.
પણ અમને શીખવાડો તો ખરે.
એમાં શું શીખવાનું? હે શીખવાડું તને. હે જો જો, આ આવો તો નાખવાનું, જો આવું આવું બધું આ નો નો ના છોડો પીલા હોય જો, આ નવા નવા તો નાખવાનું જો. લે ઓય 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 ઓય, તું આ શું કરે?
પીલા કાઢા હું
અલા કાકા હશે ને ભળશે તને, હમી રીતે કાઢ. જો આ જેના જેના હવે તોડવાના, હમા તોડ.
આવાન આવાન આવાન
મારે પીલા નીકાળવા હેડો, તમે પીલા કાઢો, હું જો તમે પીલા કેવી રીતે કાઢો એમ. અને જો કોઈ છોડવો બોડવો તોડે ને તો આવી નહીં તમારું. તો લગીને તમે પીલા કાઢો થોડીક વાર, કાકા નાસ્તો લઈને આવતા છે. એટલે ઓ ભાઈ ઓય ઓય, આ પોણા શું કામ તોડો તું?
આની તોડો હતા.
એટલે જાલે મારા કાકા બહુ ખરાબ છે, આ તને આઈને બોર્ડ છે. આ પોણા બોણા ના તોડતો, આ જો આ જેના પીલા તોડ,
આવ આવ, ભૂલી જ ગયો તો.
આ પોણા બોણા તોડતો ના તાવ. અને હમા પીલા કાઢજે. અને તું પીલા ઉભો રહ્યો હું પીલા કાઢ. આ ભાઈ નાસ્તો લઈને આવે તો નાસ્તો નહીં આવે તને. પોણા બોણા ના તોડતા એ કહો ને.
લે ભાઈ, આ પાર્યું આવ્યું પણ તમારા કાકા હજુ પોણી નહીં રહ્યા.
હા આવતા છે હવે, પોણી એકલું થોડું લેવા જાય, નાસ્તો હોત લેવા જાય. આવતા છે. લે શું થયું?
લે ભેમજી, શું થયું?
લે શું થયું ભાઈ?
ચક્કર આવે.
હવે ઊભી થા, લછણ ના કરીએ, ઊભી થા.
લે ભાઈ, ચક્કર આયા.
કશું ચક્કર બક્કર નહીં આવતા, લછણ કરા હે.
આપણે બે જાવ બેમજી હબી
પીલા કાઢ. એટલે બરાબર ભાઈ શું કરાવું તું?
થોડીક વાર બે બેહા દેવો પડે.
એટલે કાકા આવશે ને તો નાસ્તો એમને પોણી નહીં મળે તમને.
ના ના કાકા, હું પેલા કાળા નાસ્તો આલજો.
સારું સારું, ઉભો થઈ જાય હેડ. પીલા કાઢો મળે અને તમે જાઓ લે પીલા કાઢો, કાકા આવતા છે તો. આ પોણા બોણા ના તોડો ને.
એવું બહુ ડાયા છે ખેતરમાં જે ખેતર બાજુ આટો મારી આવો પછી પદરા બદરા આપા નહીં દેખાતા. એટલે આ બધા અહીં શું કરે? છોકરા બધા હે, જવા જવા પડશે મારે, જોઈ આવવા દે.
ઓય ઉતાર કરો હેડો, વહેલા વહેલા પીલા કાઢો, નાસ્તો આવતો છે, હેડો હેડો વહેલા કરો.
એ છોકરાઓ,
આવ.
તમે અહીં ચમ પીલા કાઢો છો?
અમે નહીં આયા, પણ કાકા લાયા મન તો.
તમે આ ભણવાની ઉંમરમાં પીલા કાઢવાનું દેખાય હે?
પણ કાકા લાયા તો કે ચા નાસ્તો આલ દેશું કે હજુ ચા નાસ્તો નહીં લાયા, એક વાગે તો.
અરે એક થયો તો ચા નાસ્તો નહીં લાવે ગયો.
અરે કાકા ઘેર જાય ચા નાસ્તો લેવા, એ આવતા છીએ.
ભાઈ.
અલે તારા કાકો ચા નાસ્તો લેવા જો, શું લેવા જો? હે તે કાકા ભણ પડે હે? આ છોકરાને ભણવાની ઉંમરમાં પીલા કરાવે, કામ કરાવવા લઈને આવી ગયો.
એટલે મન શું કામ મારો પણ કાકા લઈને આયા.
એટલે કાકા લઈને આવે તારે કહેવાય નહીં, ભણ ના પડે તને? તને ખબર નહીં પડતી કશી?
અલા કાકા ગમે તે વાત છે, કાકા મારી વાત ના માને.
હા યાર, તું તારા કાકા જમન લઈ જા. એટલે એક કેસ કરીશ ને તો બે જેલ ભેગ્યો થઈ છે.
લે હેડો.
તમે ઓળખો હો? મગન નામ છે મારું.
હા કેસ ના કરતા પણ હા બી.
હું હેને તો ગયા તારા કાકાને તો જોયા પથારી ના ફેરું કે જે હું જોલે તારા કાકો
લે હરિયા
આયો.
હોવે.
આ તો ઊંઘા તું કે નાસ્તો લેવા ગયો.
લે તો હવે ખેતરમાં કે નાસ્તો લઈ આવજો કઈ ઘેર જા.
ઉઠા તો યાર, ઉઠા.
ઉઠો ઉઠો કાકા, ઉઠો ઉઠો.
હા અલે શું છે?
અલે તું છોકરાને ભણવાની ઉંમર હોય ને અને તું એને કામ કરાવવા હે હે ઉભો થા તું.
અલે આ શું હે? અલે ઓય ઓય અલે ઓય ઓય અલે મન મારે ને લ્યા. અલે પણ તાર છે શું એ તો મન કે.
આ તો છોકરાને ભણવાની ઉંમરને તું કામ કરાવે, પીલા કરાવે હું ખેતમ?
અલે પણ તારે શું હે, તું મન ચેમ મારા હો?
અલે હું એક કેસ કરીશ ને તો તું ને તાર ભત્રીજો બે જેલના હરિયામ પહેરીશું, ભેગા થઈશું જેલ ભેગા.
અલ્યા તું જાને જેલના સરિયા ગણાવનારો ઉપર ચોહી આવ્યો એ ઘર.
અલ્યા કેસ કરી દઈશ તો મારું નામ તું જાણો, મગનું નામ હે મારો.
એવું
હું જો એક કેસ કરીશ ને તો તમે બે જેલમાં જશું. આ છોકરા ભણવાની ઉંમરમાં પીલા કરાવો હોય ખેતમ?
એ વાત સાચી તમારી. હારું હો,
આ નાસ્તો લાવ નાસ્તો લાવ કઈ નહીં ઊંઘી ગયો પા ઘેર આવી.
એ તો મન ઊંઘાવતી હતી એટલે ભયા.
પાણી બાણી છોકરા કે અમને પાયું નહીં કે કામ કરાય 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 ભરી પડી.
ના ના વાત સાચી તમારી. આજ પછી હું હે ને મગનભાઈ, કોઈ નાનું છોકરું હશે ને એને કોઈ પણ પ્રકારનું કામ નહીં કરાવું. આટલી ફેર મન જવા દો.
હા એમને કામ કરાવવાનું હોય એમ કરતા હાલ્યા હોય પૈસા ના વાપરે બચ્ચા છોકરા ખાઈ ના કશુંક લાવી.
આ વાતા મહા જોડ જ નહીં, હેડો ને હું ફરી કરીશું બધું. જાઓ
આ ફટો જવા દઉં હું ફરી તો તારી પથારી ફેરી નાખી જો મને મળે ને બીજી આ તો.
ઉપડો અત્યારે હેડો.
આજે તો આઈ બની તું બચી ગયા આજે.
આ તુંય શું કાંઈ લઈને આવે? અમને અહીં લઈને આવવાનું હોય મુરીખા?
આ મારી ફેટ ઝાલી હતી.
ફેર જાલ લીધી વારો, તારામાં જ બુદ્ધિ નહીં, બીજે ના લઈ જાય આમ.
તમને ચાય મારી.
હવે બીજા કોણ ઘેર લઈ જાવ?
ગમે તેમ ઘેર લઈ જવાના, પછી એવું કહેવાનું કે મારા કાકા કે બજારમાં જ્યાં છે કે નહીં કે ઘેર તારું મારેલું છે, આમ ત્યાં બોનું ના બનાવી નાખશે. તું અહીં લઈને આવ્યો, તારે આમાં ચાર થાપટો ખાવાનો વારો આવ્યો અને ઘેર શું કરવા લઈને આવ્યો? અને હારું થયું, એ તો હારા મોણા કહેવાય, ઘેર જતા રહ્યા, નકર એવા કેસ કરી દે ને તો તારે ને મારે બેવને જેલ થાય. એ એમની વાત સાચી હતી, નાનો છોકરા જો કોમ ના કરાવાય, નકર આપણે ગુનો દાખલ પડે.
આ બીજી કોઈ કરાવતા ના કોમ.
ના ના કરાવો ભયા. અને તમને પણ કહેવા માંગુ છું કે નાનો છોકરા જો કોઈ પણ પ્રકારનું કામ કરાવવું નહીં.